નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત સમાચાર ચેનલમાં. આજના આ વિડીયોમાં હવામાન વિભાગ દ્વારા બંગાળની ખાડીમાં વાવાઝોડું બનવાની આગાહી કરી છે. આ વાવાઝોડું કઈ દિશામાં આગળ વધશે, ક્યાં ક્યાં રાજ્યમાં અને જિલ્લામાં અસર કરશે, કેટલી તીવ્રતા હશે તે તમામ માહિતી વિશે આજના આ વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો. ભારતીય હવામાન વિભાગ દ્વારા બંગાળની ખાડીમાં વાવાઝોડું સર્જવાની શક્યતાઓ અંગે ચેતવણી જાહેર કરી છે. આ સંભવિત વાવાઝોડું શક્તિ હજુ સુધી સર્જાયું નથી. હવામાન શાસ્ત્રીઓ અને પ્રાદેશિક હવામાન મોડેલો અનુસાર તેના સર્જવા માટે પરિસ્થિતિઓને વધુ અનુકૂળ બની રહી છે. રિપોર્ટ્સ અનુસાર સાયક્લોન શક્તિ ત્રેવીસ મેથી અઠ્યાવીસ મેની વચ્ચે સર્જાઈ શકે છે, કારણ કે સોળ મેથી અઠ્યાવીસ મેની વચ્ચે પૂર્વ મધ્ય બંગાળની ખાડી પર એક નીચા દબાણનું ક્ષેત્ર બનવાની સંભાવના છે. સાથે રાજ્યમાં ફરી એકવાર સંકટના વાદળો ઘેરાયા છે. ભર ઉનાળે ચોમાસા જેવી આગાહી કરવામાં આવી છે. હજુ તો કમોસમી વરસાદ રહ્યો નથી, ત્યાં ફરી એકવાર માવઠાની આગાહી સામે આવી છે. ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. વરસાદ સાથે ભારે પવન ફૂંકાવાની પણ શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું હોવાથી વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. રાજ્યના ખેડૂતોના માથે ચિંતાના વાદળો ઘેરાયા છે, ત્યારે સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, વડોદરા, ભરૂચ, નર્મદા, સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડની આગાહી કરવામાં આવી છે. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.